વર્ષ ૨૦૨૫ની અંતિમ રાત અને ૨૦૨૬ની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો હતો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની અંદરની વસ્તુઓ તોડફોડ કરી અને લૂંટફાટ કરી હતી. જો કે તેમને વધુ કિંમતી વસ્તુઓ ન મળતા તેઓએ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ડીવીઆરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મંદિરના વહીવટકર્તાઓ અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, તસ્કરોએ મંદિરમાંથી અંદાજે 50,000 રૂપિયાથી વધુ કિંમતની વસ્તુઓની ચોરી કરી છે, જેમાં દાનપેટીમાંથી રોકડા પૈસા, કેટલીક પૂજા સામગ્રી અને અન્ય નાની મોટી ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને સીસીટીવી ડીવીઆરની ચોરીથી પોલીસ તપાસમાં અડચણ ઊભી થઈ શકે છે, કારણ કે તેમાં ઘટનાના ફૂટેજ હોઈ શકે છે, જે તસ્કરોને ઓળખાણમાં મદદરૂપ બની શકે છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે.
આ ઉધનામાં સમિતિ સ્કૂલની સામે માધવનું મંદિર છે, ઓમકારેશ્વર મહાદેવ મંદિર.
શું થયું હતું?
ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીમાં ચોરી થઈ છે. મંદિરની ઓફિસમાં જે તાળું તોડીને અંદર ડીવીઆર બધું ચોરી ગયા છે. ઓફિસનો કબાટ તોડી નાખ્યો છે, એમાંથી બધી વસ્તુઓ લઈ ગયા છે. બહાર ડીવીઆર, અંદર ડીવીઆર મૂકેલું છે મંદિરની અંદર, તે પણ ચોરી ગઈ. કાલે 31 ડિસેમ્બર હતી એટલે કોઈ બી પોલીસવાળા આ બાજુ હતા નહીં, એટલે એ લોકો મુકાનો ફાયદો ઉઠાવી ગયા છે.
આ વર્ષમાં કેટલા વખત?
આ ૨૦૨૫ની સાલમાં ત્રીજી વાર આ ચોરી થઈ છે.
કઈ કઈ જગ્યા, ક્યારે ક્યારે ચોરી?
એ મંદિરની દાનપેટી આખી એક વાર તો લઈ ગયા, ત્રણે ત્રણ દાનપેટી હતી તે ચોરીને બધું લઈ ગયા, તોડી ફોડીને લઈ ગયેલા. બીજી વાર આવેલા ત્યારે બધા આભૂષણો હતા જે મંદિરે.
ત્યારે પકડાઈ ગયા હતા કોઈ?
કોઈ પકડાયું નહીં આજ દિન સુધી. ને આ ત્રીજી વાર બી ચોરી કરી ગયા છે, પણ કોઈ પકડાયું નથી આજ દિન સુધી અમારા ત્યાં.
શું કહેશો, પોલીસની શું કામગીરી પર શું કહેશો?
પોલીસવાળાને ત્યારે પણ અમે ફરિયાદ આપી કે પકડાઈ જશે એટલે તમને ત્યાં બોલાવી છે, એફઆઈઆર કરાવી છે, પણ કોઈ હજી સુધી કોઈ પકડાયું નથી ને અમને કોઈ એનો કોઈ નિવેડો આવ્યો નથી હજી સુધી. આ ત્રીજી વાર ચોરી રહી છે, હજી ચોથી વારની રાહ જોઈ રહેલા છે હવે.